ધોરાજી શહેરમાં આજે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરેલ. ધોરાજી શહેરમાં આજે સવારથી શાળા પ્રવેશ ઉત્સવ ઉજવણી કરેલ. આ તકે મુખ્ય મહેમાન કે એન ઝાલા સાહેબ, ધોરાજી નગરપાલિકાના કર્મચારી હિતેશભાઈ અને તાલુકા શાળા નંબર આઠના પ્રિન્સિપાલ વિપુલભાઈ વાછાણી અને ટીચોડો હાજર રહ્યા હતા અને આ તક- આ તકે શાળા પ્રવેશોત્સવમાં આંગણવાડીની બાળકોને ઇનામ આપેલ તેમજ શાળા પ્રવેશમાં ધોરણ પહેલાના બાળકોને પુસ્તકો આપીને પ્રવેશ આપેલ અને શાળા પ્રવેશ ઉત્સવમાં મહેમાનોને પુસ્તકોને ફૂલથી સ્વાગત કરવું અને ત્યારબાદ શાળા પ્રવેશમાં પ્રવેશ આપીને પ્રવચન કરેલ ને સંસ્કૃતિ કાર્યક્રમ કરીને આભાર વિધિ કરેલ.
સગવડતા સાથેનું બિલ્ડિંગ, કોમ્પ્યુટર લેબ, એ જોઈને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ. બાળકોને ખૂબ આગળ વધે અને એમનો વિકાસ થાય એ બાબતની શુભેચ્છાઓ. Thank you.
Sir, આપનું નામ?
વિપુલ વાછાણી, શાળા નંબર આઠ પ્રિન્સિપાલ. આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની અંદર અમારી સ્કૂલની અંદર ઉપસ્થિત માનનીય કે એન ઝાલા સાહેબ, કાર્યપાલક ઇજનેર રાજકોટ, ધોરાજી નગરપાલિકામાંથી હિતેશભાઈ, અમારી સ્કૂલની અંદર પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં સારો એવો ટૂંકમાં ઇન્ટરેસ્ટ લઈ અને અમારા શાળાના નવા બિલ્ડિંગની અંદર અમે જે પ્રવેશ કર્યો એનું લોકાર્પણ કાર્યક્રમમાં પણ શાળા સાહેબ સહભાગી થઈ અને આગળ વધો બાળકો એવી એમને પ્રેરણા અને પ્રોત્સાહિત કરીએ.
સાહેબ, શાળા પ્રવેશ ઉત્સવની અંદરના ભાગમાં બાળકોએ કેટલા વ્યક્તિઓએ રસ લીધો?
અ, ટૂંકમાં બા- બાલ બાલવાટિકાની અંદર અઢાર વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે.